નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉના તાલુકાના સંજવાપુર ગામે રૂપિયા 25 લાખના ખર્ચે નવનિર્માણ થનાર સંજવાપુર ગ્રામ પંચાયત ઓફિસનું ખાતમુહૂર્ત ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ વરદ હસ્તે કરવામાં આવ્યું. ઉના અને ગીરગઢડા તાલુકાના વિકાસ માટે અવિરત સતત પ્રયત્નશીલ રહેતા ઉનાના વિકાસશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આજરોજ ઉના તાલુકાના સંજવાપુર ગામે રૂપિયા 25 લાખના ખર્ચે નવનિર્માણ થનાર સંજવાપુર ગ્રામ પંચાયતની ઓફિસનું ખાતમુહૂર્ત ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાંભણિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી અનુભાઈ ગોહિલ, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી ગંભીરસિંહ ગોહિલ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી સામતભાઈ સારણિયા, સંજવાપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાદવભાઈ સોલંકી, ખરળ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ શ્રી મનુભાઈ સોલંકી તેમજ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Madhu Baliya, Una.